છાશવારે ભારતીય માછીમારોના અપહરણ કરનારી પાકિસ્તાન મરીન્સ હવે ભારતીય માલવાહક જહાજોને પણ બાનમાં લઈ રહી છે. છેલ્લા અગિયાર દિવસથી ગુજરાતના બે જહાજને પાકિસ્તાન મરીન્સે બાનમાં રાખી મૂક્યા છે, જેના કારણે પચીસ જેટલા ક્રૂ મેમ્બરના જીવ પડીકે બંધાયા છે. આ મામલે રાષ્ટ્રપતિ, વિદેશ મંત્રાલય અને વડાપ્રધાન કાર્યાલયને જાણ કરાઈ છે. આમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ શકી નથી, જેના કારણે શિપના માલિકો મુશ્કેલીમાં મુકાયા છે.
પણ પાકિસ્તાનને ભારતના એવા રિલેશન સારા ન હોવાના કારણે આ કદાચ અમને તકલીફ થઈ છે. છેલ્લા આઠ દિવસ આઠ દિવસથી આ એ લોકોનું અપહરણ કરી ગયા છે અને અમે અમારી જે વહાણવટી સંસ્થા છે એ મારફત સરકારને રજૂઆત કરી, ઇન્ડિયન કોસ્ટગાર્ડને રજૂઆત કરી, રાષ્ટ્રપતિને અને પ્રધાનમંત્રીને બધાને રજૂઆત કરી છે, પણ આઠ દિવસથી હજી કોઈ જવાબ આવ્યો નથી.
ગુજરાતના ઉના પોર્ટથી દસ એપ્રિલના રોજ બકરા અને ઘેટા લઈને દુબઈ જઈ રહેલ માંડવી સલાયાનું અલ ફારૂકી નામના જહાજનું એન્જિન ત્રણ દિવસ બાદ ખરાબ થઈ ગયું, જેના કારણે જહાજના કેપ્ટને તેને પાકિસ્તાનના પશ્ચિમી વિસ્તારમાં ખસેડવાનો નિર્ણય કર્યો. બાદમાં જામસલાયાના અલ બુરહાન નામના શિપની મદદ માંગવામાં આવી. આ બંને જહાજ તેની કામગીરી કરી રહ્યા હતા તે દરમિયાન જ પાકિસ્તાન મરીન્સે બંને શિપના પચીસ ક્રૂ મેમ્બરને બંધક બનાવી દીધા અને તમામ સભ્યો પર સરહદમાં ઘૂસણખોરી કરવાનો આરોપ લગાવી કેદ કરી લીધા.
ફારૂકી નામનો વાણ જે હતો એમનો એન્જિન ખરાબ થઈ જતાં ત્રણ દિવસે ધીરે ધીરે એ પાણીમાં ડ્રિફ્ટ થઈને પાકિસ્તાનનો એક પસની કરીને એરિયો છે ત્યાં વયો ગયો અને એ વાણને મદદ કરવા માટે આ અમારા જામસલાયાનો જે વાણ છે એ એને ત્યાં તેડવા માટે ગયો હતો, તો ત્યાં પાકિસ્તાન મેરીટાઈમ સિક્યુરિટી જે એજન્સી હોય એ લોકોનું અપહરણ કરી અને ગ્વાદર પોર્ટ લઈ ગયા છે અને એ લોકો પોતાની જેલમાં પૂરી દીધા છે અને કંઈક બોર્ડર ક્રોસનો કેસ ચલાવે છે.
પાકિસ્તાનની આડોડાઈની સામે ભારતીય વિદેશ મંત્રાલયે કોઈ કાર્યવાહી કરી નથી, જેના કારણે પાકિસ્તાનની કેદમાં રહેલા ક્રૂ મેમ્બર્સની હાલત કફોડી બની ગઈ છે. તેજસ મહેતા, VTV, અમદાવાદ.